તો ક્રિએટરો માટે ભાઈ ખુશીની ખબર લઈને આવી ગયો છે તમારો ભાઈ ચિરાગ. હવે તમે વિચારતા હશો કે મારી પાસે સારો મોબાઈલ નથી અને હું વ્લોગ શૂટિંગ કરવા માગું છું, બરાબર? પણ મારી પાસે સારો કેમેરો નથી. હવે હું પાછળનો વ્યૂ પણ સારી રીતે બતાવી નથી શકતો અને પાછળનો વ્યૂ બતાવવા માટે મારે ઘણું બધું સ્ટ્રગલ કરવું પડતું હોય છે, બરાબર? હવે એક વસ્તુ તમને જણાવી લઉં મિત્રો, કે તમે સિમ્પલ મોબાઈલથી આમ તો વિડીયો શૂટ કરી શકો છો, પણ એમાં થાય છે એવું કે આપણે મતલબ પાછળનો વ્યૂ જલ્દીથી નથી બતાવી શકતા અને એના માટે આપણે વિડીયોને કટ કરવો પડતો હોય છે, બરાબર? એટલે મતલબ કહેવાનો મતલબ એ છે કે આપણે આમ સિમ્પલ મોબાઈલથી બનાવતા હોય એટલે આપણને 0.5xનું Zoom out મળતું નથી, બરાબર? હવે આમાં થશે એવું કે 0.5xથી પણ વધારે તમને Zoom out પણ મળી રહેશે. પાછળનો વ્યૂ બતાવવા માટે પણ તમે આ રીતે મોબાઈલને ફેરવી શકશો, બરાબર? આના માટે હવે તમારે કરવું શું પડશે? થોડું ઘણું સ્ટ્રગલ કરવું પડશે, બરાબર? હવે આ ટ્રીક શું છે એ તમને જણાવી લઉં. હવે મારી પાસે છે ભાઈ એક સેલ્ફી સ્ટિક. હવે સેલ્ફી સ્ટિકમાં આપણે વિડીયોને મતલબ આમ સેલ્ફી સ્ટિકથી કોઈ વિડીયો બનાવતા હોય તો આમ ખાસ કરીને લોકો આગળના કેમેરાથી જ બનાવતા હોય, પણ આગળના કેમેરાથી બનાવવા જતાં પ્રોબ્લેમ એ થાય છે કે હવે આપણે વિડીયો તો બનાવી લીધો, પણ જે આપણું આંખોનું આઈ કોન્ટેક્ટ છે એ હટી જાય છે. આપણી આંખ છે એ સ્ક્રીન પર જતી રહે છે અને વ્યુઅર્સ સાથેનો આપણો આઈ કોન્ટેક્ટ જે છે એ તૂટી જાય છે, બરાબર? તો હવે આ વિડીયો તમે જોઈ લો કે મારી સ્ક્રીન પર જ છે, બરાબર, આંખો. તો અત્યારે તમને કેવું ઓકવર્ડ ફીલ થાય છે ને? તો આ પ્રકારે થતું હોય છે, બરાબર? અને જ્યારે તમે મતલબ પાછળના કેમેરામાં જોવો તો આ પ્રમાણેનું સેમ ટુ સેમ રહે છે. આ આંખોથી મતલબ વ્યુઅર સાથેનો આપણો આઈ કોન્ટેક્ટ બન્યો રહે છે. તો ખાસ કરીને આ વિડીયો તમારા માટે છે અને તમારે ફેરવવામાં ભાઈ થોડી મુશ્કેલ થશે, પણ બાકી બધું ઠીકઠાક રહેશે, બરાબર? તો આ જો સામે મારું મંદિર છે, આ બાજુમાં મારે લાઇટની ઓરડી છે, આ ગાયો છે આ બાજુમાં, બરાબર? તો આ પ્રમાણે આપણે વિડીયોને શૂટ કરી શકીશું અને 0.5xથી પણ વધારે Zoom out તમને મળી રહેશે. જો પાછળનો વ્યૂ પણ સારી રીતે દેખાય છે ને તમને? તો આ છે ભાઈ આજનો વિડીયો. કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મારી ટ્રીક તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? હું બ્લોગર છું, મારે મતલબ માહિતીના બ્લોગ આમ તો નથી, માહિતીના વિડીયો નથી બનાવવાના હોતા, પણ અમુક વ્યુઅર્સોના મતલબ ડાઉટ હોય છે તો એ આપણે કમ્પ્લીટ કરી લઈએ અને એમને સારો એવો કોન્ટેન્ટ બને અને સારો એવો વ્લોગ બને એના માટે આપણે કોશિશ કરી રહ્યા હતા, બરાબર? તો thank you, જય હિન્દ, જય ભારત.
સેલ્ફી સ્ટિકથી તમે પણ આ વિડીયો બનાવશો, બરાબર, તો તમને થોડી ઘણી મુશ્કેલી અનુભવ થશે સ્ટાર્ટિંગમાં, પણ ફરી મતલબ ધીરે ધીરે કરીને તમે એને કમ્પ્લીટ કરતા મતલબ થઈ જશો, જે રીતે હું કરી રહ્યો છું, બરાબર. તો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાર સુધી જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.